નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. જેમાં પચાસથી વધુ સ્કૂલના પાંચ હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. આ જુનિયર રન બે હજાર પચીસમાં મોટી સંખ્યામાં વાલીઓ બાળકો સાથે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પહોંચ્યા હતા અને બાળકોનો ખૂબ ઉત્સાહ વધાર્યો હતો. દોડની શરૂઆત ફ્લેગ ઓફ અને હવામાં ફુગ્ગા ઉડાવી કરવામાં આવી હતી. વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન એક બ્રાન્ડ બની ગઈ છે, ત્યારે આ વર્ષે આયોજકો દ્વારા તેરમી મેરેથોનના આયોજન પૂર્વે જુનિયર રન બે હજાર પચીસ યોજીને નવી શરૂઆત કરી છે. આ અનોખી દોડ યોજવા પાછળનો મુખ્ય હેતુ બાળકોના બાલ્યાવસ્થાથી જ રમત અને દોડમાં રસ લેતા થાય. આ દોડમાં જ રમત અને દોડમાં રસ લેતા થાય. આ દોડમાં બાળકો સો મીટર સુધી દોડ લગાવી ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વડોદરા મેરેથોનના મુખ્ય આયોજક અને નવરચના યુનિવર્સિટીના ચેરપર્સન તેજલ અમીને જણાવ્યું હતું કે આજના રવિવારની સવારે માંજલપુર સ્ટેડિયમમાં Federal Bank Junior Marathon presented by M G Vadodara Marathon power by ઝાડઝોનનું આયોજન થયું છે, જેમાં ચાર હજારથી વધુ અને આઠ અને નવ વર્ષના સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું એક સપનું છે કે આજનો યુવાન ફિટ રહેવો જોઈએ, એટલે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ કરીને એમને યુવાનોની અંદર એને પોપ્યુલર કરવાનો પ્રયત્ન કર્યો. વડોદરાની અંદર અલગ અલગ પ્રકારની મેરેથોન થતી હોય છે. આજે એક વિશિષ્ટ પ્રકારની જુનિયર મેરેથોનનું આયોજન થયું છે અને નાના બાળકો દ્વારા આ રન આયોજિત કરવામાં આવી છે. ખરેખર આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું કે આવા પ્રકારના કાર્યક્રમો કરીને સમાજની અંદર વિવિધ પ્રકારની જાગૃતિ, પોતાના સ્વાસ્થ્ય માટે, ફિટ રહેવા માટે, પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે, સ્વચ્છતા જાળવવા માટે, આવા અનેક પ્રકારના જે સામાજિક અને દેશ માટે જરૂરી છે, પોતાના માટે પણ જરૂરી છે, એવા તમામ કામોની જાગૃતિ કરવા માટે જે કાર્યક્રમ આયોજિત કર્યો છે એ કાર્યક્રમ બદલ સૌને અભિનંદન. ધન્યવાદ.
આજે રવિવાર રોજ વડોદરા ખાતે વડોદરા જુનિયર મેરેથોન જે નવરચના ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવી છે. એ લોકો દર વર્ષે વડોદરાની મેરેથોન પણ આયોજન કરતા જ આવીએ છે. બહુ સારું મેસેજ આપવા માંગે છે કે નાના નાના બાળકો અને વાલીઓ અહીંયા પધાર્યા છે. આપ જોઈ શકો છો કે આખા ફૂલ સ્ટેડિયમ પેક છે. બાળકો કરતાં વાલીઓ વધારે એક્ટિવ, બાળકો કરતાં પેરેન્ટ્સ પણ અહીંયા વધારે સંખ્યામાં આવ્યા છે, એટલે ખૂબ ઉત્સાહ છે. વડોદરાની સ્પોર્ટ્સ કલ્ચર પહેલાંથી છે, પણ એને નવું રૂપ આપવા અને નવું વેગ આપવા માટે આ એક બહુ સારું ઇનિશિયેટિવ છે. હું આયોજકોને ફરી એમની શુભેચ્છાઓ પણ પાઠવું છું અને આવા મેરેથોન થતું જાય, જેથી કરીને એક સ્પોર્ટ્સ કલ્ચર બને અને વડોદરામાં યુનિટીની એક માહોલ પણ વધે અને જે માનનીય વડાપ્રધાન.
શ્રીનો ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને ખેલો ઇન્ડિયા મુવમેન્ટ અને માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના જે વિઝન છે એક અહીંયા સ્પોર્ટ્સ હબ બનાવવાની ગુજરાતને, એને પણ સહકાર આપતા આ બધું કામ થઈ રહ્યા છે. ફરી આ આયોજકોને હું આજના કાર્યક્રમમાં શુભેચ્છા પાઠવું છું અને અબવ ઓલ બાળકો જો છે એન્જોય કરી રહ્યા છે, એમને પણ અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
આજની રવિવારની સવાર બહુ આનંદ અને ઉત્સાહથી આપણે ચાલુ કરી રહ્યા છે. Federal Bank Junior Marathon presented by M G Vadodara Marathon powered by Charge ઝોનમાં લગભગ ચાર હજાર જેટલા બાળકો ભાગ લઈ રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ બી અહીંયા આવ્યા છે. તો સ્વાસ્થ્યને જે આપણા આદરણીય પ્રધાનમંત્રી ઇમ્પોર્ટન્સ આપે છે, ફિટ ઇન્ડિયા, પ્રોગ્રેસિવ ઇન્ડિયા, એનું જે એક એમને એલાન કર્યું છે, એ આજે આપણે બાળકોને સારી એક ફિઝિકલ એક્ટિવિટીમાં પોરવીને આપણે અત્યારે એને આગળ લઈ રહ્યા છે. આપણી જોડે અત્યારે આપણા મ્યુનિસિપલ કમિશનર શ્રી બાબુ સાહેબ, આપણા બીજેપીના બરોડાના પ્રધાન શ્રી સોની સાહેબ અને અન્ય બીજા સ્કૂલના પ્રિન્સિપલો, આપણા ડીઓ સાહેબ બધા હાજર રહ્યા છે. એ આપણા માટે ખૂબ ઉત્સાહની વાત છે અને બાળકોને બહુ જ સારું પ્રોત્સાહન મળી રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.